તો જય માતાજી મિત્રો, કેમ છો? આજે તમને પીવડાવું હું બાપુના ડેલાની સ્પેશિયલ એટલે કે કહુંબા ચા. આજે હનુમાન જયંતિ નિમિત્તે આજે મેં માર્કેટમાં મૂકી છે બાપુના ડેલાની કહુંબા ચા. સાહેબ, આ કહુંબા ચા એક વખત જેણે જેણે પીધી છે એ વિડીયો મૂક્યો છે, જે એમાં કોમેન્ટ કરી છે, ખાલી ને ખાલી એક વખત વિઝિટ કરો. ઓગણજ ચાર રસ્તા, એસપી રિંગ રોડ, અમદાવાદ. બાપુના ડેલાની કહુંબો ચા પીવો અને પછી સાહેબ દિલથી અંદરથી અવાજ આવે તો માનજો કે ચામાં દમ છે સાહેબ, બરાબર? ચા તો ઠીક, અમારે ત્યાં હરેક વેરાયટી, નવી નવી વેરાયટી મળે છે જે તમને આખા ગુજરાતમાં ખાવા નહીં મળે. જેમ કે પનીર પાપડી છે, સોયા ચાપ છે અને અમારી સ્પેશિયલ વેરાયટી એટલે કે ખાચાપુરી છે. તો આગળ જોઈએ આ કસ્ટમરના રિવ્યૂ કેવા છે, અમારા બાપુના ડેલાની સ્પેશિયલ ચાના કસ્ટમરને કેવા રિવ્યૂ આવ્યા એ તમે આગળ જોઈ શકો છો. તો હવે બે જ મિનિટમાં તમે જોઈ શકશો મિત્રો કે જેણે ચા પીધી ને એ ચા પીધા પછી ચા પીધા પછી એ અંદર શું બોલે છે ને એ છેલ્લે સાંભળજો હો મારા વાલા મિત્રો, કારણ કે કંઈક ચામાં એવો દમ છે ને સાહેબ કે આખા ગુજરાતમાં ફરી વળો ને તો એ આવી ચા પીવા તો નહીં જ મળે. તમે જોઈ જ શકો છો અંદર ટોપિંગ બોપિંગ થાય છે અને આ હા હા હા, એમ કહેવાય ને કે મગજના તાંતણા હલી જાય. શું મગજના તાંતણા હલી જાય અને બીજી વખત આવવું જ પડે બાપુના ડેલે. જય માતાજી. તો કેવી લાગી બાપુના કહુંબાની ચા?
જોરદાર.
જોરદાર ને?
બાપુના ડેલે આવો ને ચા પીવાની એટલે પીવાની જ.
બસ એમ.
આવું મજબૂત બોલો આવું.